Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવા bhajiya. તો આજે આપણે bhajiya platter તૈયાર કરીએ છીએ. એક જ પ્રકારનું ખીરું બનાવી અને 6 ટાઈપના અલગ અલગ bhajiya આજે આપણે એકદમ પરફેક્ટ રીતે બનાવીશું. તો ભજીયામાં બિલકુલ તેલ ના રહે, સાથે bhajiya એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા બને એના માટેની બધી જ ટિપ્સ અને ટ્રિક્સ તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું. અને આપણે ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ભાવે એવા અલગ અલગ પ્રકારના bhajiya એકદમ સહેલી રીતે તૈયાર કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? ઝટપટ આ વિડીયોને લાઈક કરી દો. ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ઘરમાં નાના મોટા બધાને ભાવે એવા અલગ અલગ પ્રકારના bhajiya ફક્ત એક જ ખીરું બનાવીને તૈયાર કરવા માટે આપણે એક બેટર બનાવીએ, જેના માટે એક મોટા બાઉલમાં 2 વાટકા જેટલો અથવા વજનમાં 250 ગ્રામ જેટલો મેં ચણાનો લોટ લીધો છે. લોટને સારી રીતે ચાળીને વાપરવાનો, જેથી તમારું ભજીયાનું બેટર ગાંઠા વગરનું એકદમ ફટાફટ તૈયાર થઈ જાય. હવે આપણે 1 ચપટી જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલી હિંગ અને સાથે અડધી ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તો હિંગ અને અજમો ભજીયાને સારો સ્વાદ આપશે, સાથે bhajiya પચવામાં પણ સરળ બનાવશે. હવે અહીંયા 2 ટીસ્પૂન જેટલું મીઠું, સાથે 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ અને 2 ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી પહેલાં કોરી બધી સામગ્રીને મિક્સ કરીશું. તો ચણાના લોટને ગાંઠા વગરનો એકદમ ઝટપટ તૈયાર કરવા માટે જ્યારે તમે ચણાના લોટનું ખીરું બનાવો ને ત્યારે પાણી એકસાથે નહીં ઉમેરવાનું. આ રીતે થોડું થોડું કરી પાણી ઉમેરતા જવાનું, કોઈ વિસ્કર કે હાથની મદદથી કે ચમચીથી બેટરને મિક્સ કરતા જવાનું. થોડું થોડું પાણી ઉમેરી પહેલાં તમારે લોટને આ રીતે ભેગો કરી લેવાનો પાણી સાથે. આ રીતે તમે ખીરું તૈયાર કરો ને તો ખીરામાં બિલકુલ ગાંઠા ના પડે અને એકદમ ઝટપટ તૈયાર થઈ જાય. તો આટલું બેટર બનાવવા અત્યારે મેં 1 કપ જેટલું પાણી વાપર્યું છે. પાણી ઉમેરી બેટરને સારી રીતે મિક્સ કરી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં અહીંયા મેં થોડા વેજીટેબલ્સ લીધા છે, તો આપણે જેમ bhajiya બનાવતા જશું એમ તમને સમજાવતી જઈશ. સૌથી પહેલાં આપણે તૈયારી કરીએ છીએ marcha na patti bhajiyani, જે બધાના ફેવરેટ હોય છે. marcha na patti bhajiya બનાવવા અહીંયા મેં થોડા ભાવનગરી મરચાં, તો મરચાંને આ રીતે બીનો ભાગ કાઢી આવા પટ્ટીના શેપમાં સમારી લીધા. હવે એમાં ચપટી હળદર પાવડર, એક મોટા લીંબુનો રસ અને થોડું મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. તો હળદર, મીઠું અને લીંબુના રસ સાથે આ મરચાંને આપણે 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું, જેથી મરચાંમાં લીંબુ અને મીઠુંની ખૂબ જ સારી ફ્લેવર આવી જશે. તો મરચાં થોડીવાર સાઈડ પર રાખી આપણે પતરીના bhajiya, જે બાળકોથી લઈ મોટાને બધાને ભાવતા હોય, એના માટેની સ્લાઇસ તૈયાર કરીએ.
તો આ રીતે બટેટાને થોડું લાંબુ ખમણીશું, જેથી ભજીયું પણ તમારું એકદમ સરસ લાંબુ તૈયાર થાય. તો આ રીતે આપણે મીડિયમ ખમણીથી વધુ પડતી જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં એવી સ્લાઇસ તૈયાર થતી હોય ને એવા સ્લાઇસરથી બટેટાને ખમણી લેશું. પછી આ રીતે બટેટાની સ્લાઇસને પ્લેટમાં ફેલાવી દઈશું. અચ્છા, હું અહીંયા સાથે ડુંગળીના પણ ભજીયા બનાવવાની છું, તો મેં ડુંગળીના આવા સ્લાઇસીસ તૈયાર કરી લીધા છે, એને પણ આપણે બટેટા સાથે રાખી દઈશું. હવે અહીંયા આપણે ડુંગળી અને બટેટા પર બિલકુલ મોઇશ્ચર ના રહે એના માટે શું કરવાનું, એક ટિશ્યુ પેપર લેવાનું અને એનાથી આ રીતે આપણે જે કાંઈ પાણીનો ભાગ હોય એ બધો કાઢી લેવાનો, જેથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બને અને પહેલી વારમાં જ એકદમ ફૂલેલા ને પરફેક્ટ બને. તો બધો પાણીનો ભાગ બટેટા અને ડુંગળી પરથી નીકળી જાય ને એટલે ભજીયા એકદમ ચટપટા લાગે ને એના માટે આપણે ડુંગળી બટેટાના સ્લાઇસ પર આ રીતે થોડું થોડું લાલ મરચું પાવડર અને થોડો થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. આ કરવાથી તમારા ભજીયા એકદમ ટેસ્ટી બનશે. તો હવે આ રીતે ચાટ મસાલો અને લાલ મરચું છાંટ્યા પછી આને થોડી વાર સાઈડ પર રાખીએ. હવે આપણે દસેક મિનિટ થઈ અને જે ખીરું તૈયાર કર્યું છે ભજીયાનું એને એકવાર મિક્સ કરી લઈએ. તો તમે બેસનને આ રીતે 10થી 15 મિનિટ પલાળીને રાખો ને તો એ સારી રીતે ફૂલી જાય અને સરસ સેટ થઈ જાય. પરિણામે તમારા ભજીયા એકદમ સરસ બને. તો ખીરાને એકવાર સરસ મિક્સ કર્યા પછી આમાંથી આપણે એક મોટા ચમચા જેટલું બેટર કાઢી લેવાનું છે, જેને આપણે મેથીના ભજીયામાં વાપરવાનું છે. મેથીના ભજીયા માટે આપણે ખીરું થોડું આવું ઘાટું જોઈશે, તો એને મેં થોડું કાઢી લીધું અને બાકીના ખીરામાં 2-3 ટેબલ સ્પૂન જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું. અહીંયા આપણે જે ડુંગળી, બટેટાના સ્લાઇસ અને મરચાંની પટ્ટીના ભજીયા બનાવવાના છીએ ને એના માટે તમે જુઓ બેટર આપણને આવું થોડું પતલું જોઈશે. તો આ રીતે ઇઝીલી ચમચામાંથી નીચે પડે એવું બેટર તમારે તૈયાર કરવાનું. એમ ન સમજાય તો ચમચાની પાછળ આ રીતે એક કોટિંગ આવે એવું તમારે બેટર ઘાટું તૈયાર કરવાનું છે. હવે ભજીયાને બિલકુલ સોડા કે ઈનો ઉમેર્યા વગર ફૂલેલા અને ક્રિસ્પી બનાવવા સાથે બિલકુલ તેલ ના રહે એવા તૈયાર કરવા 1 ટેબલ સ્પૂન ગરમ તેલ ઉમેરવાનું. ગરમ તેલ ખાસ ઉમેરજો, જેનાથી તમારા ખીરામાં સરસ શાઇનિંગ આવશે અને ભજીયા તમારા એકદમ પરફેક્ટ બનશે. તો ખીરું તૈયાર છે, થોડીવાર હું આને સાઈડ પર રાખી દઈશ. પહેલાં આપણે મેથીના ભજીયા બનાવીએ છીએ, તો એનું ખીરું તૈયાર કરવા આપણે જે બેટર કાઢ્યું હતું એમાં અડધો કપ મેથીની ભાજી, 2 ટેબલ સ્પૂન લીલા ધાણા, 1 ટીસ્પૂન જેટલી ખાંડ, 2 લીલા મરચાં, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો, 4થી 5 અધકચરા વાટેલા મરીના ધાણા અને 1 ટેબલ સ્પૂન જેટલા અધકચરા વાટેલા સૂકા ધાણા ઉમેરી સારી રીતે ખીરાને મિક્સ કરી દઈશું. તો આ તમારે તમે જોઈ શકો છો મેથીના ભજીયાનું બેટર આવું થોડું ઘાટું રાખવાનું કે તમે ભજીયાને પાડી શકો. જો આ બેટર ઢીલું લાગે તો એકાદ ચમચી જેટલો તમારે કોરો બેસન ઉમેરી દેવાનો.
આ ભજીયાને ફૂલેલા અને સોફ્ટ બનાવવા એક ચપટી જેટલા કુકિંગ સોડા સાથે અડધા લીંબુનો રસ અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે મેથીના ભજીયા બનાવીએ છીએ, જેનું ખીરું મેં તૈયાર કરી લીધું છે. તો હવે આપણે ગરમ તેલમાં આ રીતે થોડું બેટર ઉમેરી ચેક કરીએ તો તમે જો બેટર તેલમાં ઉમેરતા તરત જ એ ઉપર આવે છે. તો બસ આવું મીડિયમ ગરમ તેલ થાય ને એટલે મેથીના ભજીયા તૈયાર કરવા થોડું થોડું મિશ્રણ આ રીતે હાથમાં લેતા જશો અને ગરમ તેલમાં ભજીયાને પાડતા જશો. તો આ રીતે થોડું થોડા તમારે નાના ભજીયા બનાવવાના, કેમ કે આપણે આમાં સોડા ઉમેર્યા હોવાના કારણે ભજીયા સરસ ફૂલીને એની સાઇઝમાં ડબલ થઈ જશે. તો આ રીતે એકદમ સરસ બધા ભજીયા ફૂલીને ઉપર આવે, સાથે થોડા બબલ્સ ઓછા થાય એટલે સાઈડ પલટાવતા પલટાવતા મીડિયમ ગેસની ફ્લેમ પર ભજીયાને તળી લેશું. તો તમે જુઓ, એ એકદમ સરસ મજાના ફૂલેલા ફૂલેલા અને પરફેક્ટ આપણા મેથીના ભજીયા તૈયાર થઈ ગયા છે. તો એને એક પ્લેટમાં કાઢી લઈએ. મેથીના ભજીયા બનાવ્યા પછી હવે આપણે એકદમ ક્રિસ્પી કુરકુરા મરચાંની પટ્ટીના ભજીયા બનાવીશું. તો તમે જુઓ, અહીંયા આપણા જે મરચાં છે એકદમ સારી રીતે લીંબુ અને મીઠું સાથે સોફ્ટ થઈ ગયા છે. તો હવે જો આ પાણી વધારે હોય તો તમારે એને થોડું કાઢી લેવાનું, પણ અત્યારે એકાદ ચમચી જેટલું જ પાણી છે એટલે હું એને નથી કાઢતી. અને આની અંદર હું 2 ચમચી જેટલું ચણાના લોટનું ખીરું ઉમેરી દઈશ. સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા જે મરચું છે એ આ રીતે હલકું હલકું લોટથી કોટ થાય એટલો જ તમારે લોટ ઉમેરવાનો છે. મરચાંના પટ્ટી ભજીયા માટે લોટ વધારે નહીં જોઈએ. તો હવે આ રીતે સરસ મરચાં બેસન સાથે કોટ થઈ જાય એટલે આપણે મીડિયમ ગરમ તેલમાં આ રીતે એક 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 મરચાંની પટ્ટીઓને ઉમેરી દઈશું. marcha na patti bhajiya તમારે હાઈ ગેસની ફ્લેમ પર તળવાના, જેથી એકદમ ક્રિસ્પી કુરકુરા રહે અને એમાં બિલકુલ તેલ ના રહે. તો આ રીતે તમારે મરચાંના જે ભજીયા તળો એમાં તમે જો આ રીતે સાઇડ્સમાં બબલ્સ ઓછા થઈ જાય અને ભજીયા સરસ તળાઈને ઉપર આવી જાય, સાથે એકદમ ક્રિસ્પી દેખાય એટલે એને તેલમાંથી કાઢી લેશું. તો તમે જુઓ, એકદમ ક્રિસ્પી કુરકુરા બિલકુલ તેલ ના રહે એવા મરચાંના પટ્ટી ભજીયા તૈયાર થઈ ગયા. તો હવે આપણે ડુંગળીના ભજીયા બનાવીએ છીએ. હું તમને સજેસ્ટ કરીશ કે જો તમે ડુંગળી ખાવ છો તો આ ભજીયાને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો ડુંગળીના સ્લાઇસને આપણે બેટરમાં કોટ કરી અને તરત જ આ રીતે એક્સ્ટ્રા બેટર કાઢી ગરમ તેલમાં સ્લાઇસીસ ઉમેરતા જશું. તો ડુંગળીના સ્લાઇસીસ જ્યારે તમે ગરમ તેલમાં ઉમેરો ત્યારે એને સરસ તળાઈને ઉપર આવવા દેવાના. પછી આ રીતે તમારે થોડા ભજીયા થઈ જાય એટલે સાઈડને પલટાવી એકદમ સારી રીતે હલકો ગોલ્ડન જેવો કલર આવે ત્યાં સુધી તળાવા દેવાના. આ ભજીયા તમારે હાઈ મીડિયમ ગેસની ફ્લેમ પર તૈયાર કરવાના. અહીંયા તમે જુઓ, ડુંગળીના ભજીયા પણ એકદમ સારી રીતે તળાઈને તૈયાર થઈ ગયા છે અને કેટલા સરસ ફૂલેલા ફૂલેલા પરફેક્ટ બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને?
તો બસ હવે આપણે બટેટાની સ્લાઇસના એટલે કે બટેટાની પતરીના bhajiya બનાવીએ છીએ, જેના માટે બટેટાના સ્લાઇસને આ રીતે બેટરમાં કોટ કરી એક્સ્ટ્રા બેટર કાઢી તરત જ બટેટાના સ્લાઇસને ગરમ તેલમાં ઉમેરતા જશું. તો કડાઈમાં એકવારમાં જેટલા bhajiya સમાય એટલા તમે ઉમેરી દો, પછી bhajiya એની જાતે તળાઈને ઉપર આવે, થોડા રીતે ફૂલતા દેખાય એટલે સાઈડને તમારે પલટાવી દેવાની અને બંને બાજુથી મીડિયમ ગેસની ફ્લેમ પર આવા એકદમ ક્રિસ્પી અને ફૂલેલા ફૂલેલા તળાય ત્યાં સુધી તળાવા દેવાના. બટેટાના ભજીયાને સૌથી વધુ સમય લાગે તળાતા, તો લગભગ 4થી 5 મિનિટમાં તમે જુઓ આપણા બટેટાની પતરીના bhajiya પણ તૈયાર થઈ ગયા, જેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે બનાવીએ છીએ પનીરના bhajiya, જે બહુ ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં પનીરનું એક આવો ક્યુબ લીધો છે, જેને આપણે આ રીતે સ્લાઇસમાં કટ કરી લેશું. તો તમારે લાંબી સ્લાઇસ કરવી હોય તો એમ પણ કરી શકાય. મેં અત્યારે આ રીતની સ્લાઇસ તૈયાર કરી છે. તો પનીરના સ્લાઇસ પર થોડું લાલ મરચું અને ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેશું અને પછી એક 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 પનીરના સ્લાઇસને લેતા જઈ બેટરમાં કોટ કરી તરત જ આપણે ગરમ તેલમાં ઉમેરી દઈશું. તો પનીરના bhajiya બન્યા પછી ખાવામાં એકદમ સોફ્ટ લાગે એના માટે એને હાઈ ફ્લેમ પર તળવાના, જેથી અંદરનું જે પનીર છે એ સારી રીતે તળાઈ જાય અને બિલકુલ ચવડ ના થાય. તો જેવા bhajiya ઉપરથી ફૂલેલા અને આવા ગોલ્ડન બ્રાઉન દેખાય કે તરત જ તમારે પનીરના ભજીયાને કાઢી લેવાના. તો અહીંયા તમે જુઓ એકદમ ટેસ્ટી પનીર પકોડા પણ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આટલા બધા bhajiya બનાવતા હોઈએ ત્યારે ખાસ તમારા ભજીયામાં આ રીતે તેલમાં જે બેસનની કળીઓ પડી હોય એને ચાની ગળણીથી તમારે કાઢી લેવાની, જેથી તેલ થોડું ચોખ્ખું થઈ જાય અને તમને bhajiya બનાવવાની મજા આવે. હવે આપણે તેલને હલકું એવું ફરી ગરમ થવા દઈએ ત્યાં સુધીમાં મકાઈના bhajiya બનાવવા માટે બધા bhajiya બનાવ્યા પછી જે થોડું ખીરું વધ્યું છે ને એની અંદર આપણે અડધા કપ જેટલા મકાઈના દાણા ઉમેરીએ. સાથે આપણે 2-3 ટેબલ સ્પૂન જેટલી બારીક કાપેલી ડુંગળી ઉમેરીએ. જો ડુંગળી ના ખાતા હોય તો એને સ્કીપ કરી શકાય. થોડા લીલા ધાણા, 2થી 3 તીખા લીલા મરચાં અને 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. જો આ સ્ટેજ પર તમને એવું લાગે કે આ રીતે બાઇન્ડિંગ નથી આવતું અને મિશ્રણ તમારું છૂટું પડી જાય છે તો એકાદ ચમચી જેટલો કોરો ચણાનો લોટ ઉમેરી દેવાનો. આ રીતે થોડા થોડા મકાઈના દાણા દેખાય એવું ખીરું તૈયાર કર્યા પછી થોડું થોડું ખીરું આ રીતે તમારે ગરમ તેલમાં ઉમેરી અને મકાઈના bhajiya તૈયાર કરવાના. લીલી મકાઈના bhajiya બહુ ટેસ્ટી એવા લાગે છે અને એમાં વધારે તમારે લોટની પણ જરૂર નથી પડતી.
તો આ રીતે ભજીયાને ગરમ તેલમાં ઉમેર્યા પછી એકદમ સરસ આવા ક્રિસ્પી કુરકુરા તળાય એટલે એને પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા આજે આપણે એક ખીરું બનાવી અને 6 પ્રકારના એકદમ ટેસ્ટી એવા ભજીયા બનાવ્યા છે. તમારા સૌથી વધારે કયા ફેવરેટ ભજીયા છે એ કમેન્ટમાં જરૂરથી કહેજો. ચટણી સાથે આ ગરમા ગરમ ભજીયા વરસતા વરસાદમાં બનાવો, ખાવાની ખૂબ જ મજા આવશે. જો આ વિડીયો ગમ્યો હોય તો વધારેમાં વધારે લાઇક કરજો. તમારા લાઇક્સ મને દરરોજ નવો વિડીયો બનાવવા માટે મોટિવેટ કરે છે. ફરી મળીશું એક આવા નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી thanks for watching.